મને તો સવાર સવારમાં બહુ જ આળસ આવે, પણ મારે કામે જવું પડે. અને પછી નીકળી ગઈ ચોકી પોતીને આ લાઇટ ચાલુ હતી અને આ ચોકીનું બસ સ્ટેન્ડ પાસે ચકલા ઘર છે. અને પછી વાડીએ પહોંચીને નીંદવાનું હતું માંડવીમાં. ટીટોળી જેવા પગ કેવા ઉજળા લાગતા હતા સવાર સવારમાં. પછી મેં મારી હાર લઈ અને પછી કરી દીધું નીંદવાનું ચાલુ. તા થોડીક વારમાં આવી ગયો તો ચા, અને પછી ચા પીને સીધા બેસી ગયા જમવા. બપોર થઈ ગયા હતા. અને પછી વાડીએ નાનું એવું પોપૈયું હતું, એમાં કેટલા પોપૈયા આવ્યા હતા. અને પછી પોપૈયા તો કાચા હતા. પછી મેં ને મારી ફ્રેન્ડે ઉપાડ્યો કેરબો. આ બધાયને બહુ તરસ લાગે ને એટલે પછી પાણી પીવડાવવાનું કામ અમારું હોય. પછી ચા આવી ગયો તો ચા પી લીધો ને આજ તો 4 કપ હો. અને પછી વાતાવરણ જો કેવું મસ્ત હતું. અને પછી વાતાવરણની મજા માણતા વર્ગી ગયા નીંદવા. અને પછી આજે મારે બહુ ખડ આવ્યું હતું ને એટલે હું વાહે રહી ગઈ. તા મેટ્રો ટ્રેનની.
કેક લઈ આવ્યું? Happy birthday.
હિમાંશુનો બર્થડેનો વિડીયો જોવો હોય તો આ ચેનલમાં આવી જાય, તો જરૂરથી જોજો મિત્રો.